તો મહીસાગરના કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી તોફાની બની છે. કડાણા ડેમના દસ દરવાજા દસ ફૂટ ખોલી મહીસાગર નદીમાં બે લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો સોળ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે આણંદ અને ખેડામાંથી પસાર થતી મહીસાગર નદી કાંઠાના એકસો ચોવીસ જેટલા ગામોને અલર્ટ કરી દેવાયા છે. ઉપરવાસમાંથી પાણીની આવક સતત ચાલુ રહેતા હજુ પણ વધુ પાણી છોડવામાં આવે તેવી શક્યતા છે. તો આ તરફ માલિકપુરથી ખાનપુર તરફ જતા માર્ગ પર તાંત્રોલી બ્રિજ પણ બંધ કરી દેવાયો છે. નયનરમ્ય આકાશી આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે મહીસાગરના કડાણા ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે તેના સર્જાયા છે. તો મહીસાગરના કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી તોફાની બની છે. કડાણા ડેમના દસ દરવાજા દસ ફૂટ ખોલી મહીસાગર નદીમાં બે લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો સોળ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે આણંદ અને ખેડામાંથી પસાર થતી મહીસાગર નદી કાંઠાના એકસો ચોવીસ જેટલા ગામોને અલર્ટ કરી દેવાયા છે.